બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. કે ઓરડા શણગારજો, આજ શામળિયો આવશે. અબિલ ગુલાલને કુમકુમ છટાવજો, ફૂલડા પધરાવજો, આજ શામળિયો આવશે. આસો પાલવના તોરણ બંધાવજો, સાથિયા પુરાવજો, આજ શામળિયો આવશે. સુખડ કેરા બાજોઠ ધરાવજો, પ્રેમથી પધરાવજો, આજ શામળિયો આવશે. સોના રૂપાના કળશ ભરાવજો, પ્રેમથી પધરાવજો, આજ શામળિયો આવશે. કુમકુમ કેસરના તિલક કરાવજો, મોતીડે વધાવજો, આજ શામળિયો આવશે. એ લીલુડા વાસની બંસરી ઘડાવજો, બંસરી બજાવશે રે, આજ શામળિયો આવશે. ગૌરી તે ગાયના કઢિયેલા દૂધ છે, પ્રેમથી પીવડાવજો, આજ શામળિયો આવશે. માખણ મિસરીને મેવા ગણાજો, પ્રેમથી ધરાવજો, આજ શામળિયો આવશે. ભક્તિના ભાવથી ભૂલી નો જાતા, પ્રેમથી ભેટજો, આજ શામળિયો આવશે. એ ભક્તિના ભાવથી અળગા ન રેસો, હૈયે ભીસીને મળજો, આજ શામળિયો આવશે. એ ઓરડા સજાવજો, આજ શામળિયો આવશે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.